નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે બદ્રી વિશાલના દર્શન કરી રહ્યા છે. ઉત્તરાખંડમાં આવેલું બદ્રીનાથનું મંદિર, જે સાક્ષાત પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર વૈકુંઠ તરીકે જેને ઓળખવામાં આવે છે, જ્યાં ભગવાન બદ્રી વિશાલના દર્શન આપણને થાય છે, ત્યાં આવેલો છે આ તપ્તકુંડ. તપ્તકુંડ એ એક ચમત્કાર છે. તપ્તકુંડ હિમાલયની હાડ થીજાવી દેતી ઠંડીની અંદર અલકનંદા નદીના કિનારે બદ્રીનાથ મંદિરના નીચે આવેલો છે તપ્તકુંડ. તપ્તકુંડની અંદર હંમેશા ગરમ પાણી આપણને મળે છે અને ગરમ ઉકળતું પાણી અને એની બાજુમાં જ હાડ થીજાવી દેતી ઠંડી સાથે અલકનંદા નદી વહેતી હોય છે. અને અમે જ્યારે આ મંદિરની મુલાકાત લીધી ત્યારે બરાબર ધોધમાર વરસાદ વરસતો હતો, -4 ડિગ્રી તાપમાન હતું, હાથ પગ શૂન્ય મારી ગયા હતા અને તેમ છતાં તપ્તકુંડની અંદર ધુમાડા નીકળી જાય એટલું ગરમ પાણી આપણને જોવા મળતું હતું. એ જ એક જીવતો જાગતો પુરાવો છે કે ભગવાન બદ્રીનાથ અને ભગવાન ભોળાનાથની અહીંયા હંમેશા હાજરી છે. અને આ તપ્તકુંડની અંદર સ્નાન કરવાથી તમામ રોગ દોગ શોક બધું નાશ પામી જતું હોય છે એવી માન્યતા છે. અહીંયા પંચશિલાઓના દર્શન થાય છે, નારદ શિલા અને ગરુડ શિલા અને એ બધી પંચશિલાઓના પણ આપણને દર્શન થાય છે. પુરુષો અને મહિલાઓ માટે અલગ અલગ કુંડ બનાવેલા છે, પણ મુખ્ય તપ્તકુંડ જે છે એની અંદર અત્યારે અમે સ્નાન કર્યું. ખૂબ જ શાંતિ થઈ, ખૂબ જ રાહત થઈ, શરીરનો બધો થાક ઉતરી ગયો અને શરીરમાં એકદમ ગરમાવો આવી ગયો, જાણે કે એક નવી ઉર્જાનો સંચાર થયો એવો આ તપ્તકુંડ છે. એના દર્શન કરવા માત્રથી તમામ આપણા રોગ, શોક, ભય બધું જ નાશ પામી જતું હોય છે અને ભગવાન બદ્રીનાથ અહીંયા બધી જ મનોકામનાઓ પૂરી કરતા હોય છે. એટલા માટે તો આ સ્થળને સ્વર્ગ કહેવામાં આવે છે, વૈકુંઠ કહેવામાં આવે છે. આપણે તપ્તકુંડના દર્શન કરી રહ્યા છે. અહીંયા શ્રદ્ધાળુઓ શ્રદ્ધા સાથે ડૂબકી લગાવતા હોય છે. પહેલાં તો મેં પણ વિચાર્યું હતું કે ખાલી હાથ પગ બોરી લઉં, માથે પાણી ચડાવી લઉં, પણ પછી એવું લાગ્યું કે ના, આમાં સ્નાન કરવા જેવું છે, એટલે કપડાં ઉતારી, રૂમાલ વીંટી અને સ્નાન કરવા માટે ગયો. અને સ્નાન કર્યા પછી તો એટલું બધું આમ ઉર્જાવાન મહેસૂસ થયું, જાણે કે એક નવી શક્તિનો સંચાર થયો હોય એવું તપ્તકુંડની અંદર અનુભવ થયો. ખરેખર તપ્તકુંડ આ પૃથ્વી ઉપરનો એક ચમત્કાર છે. તપ્તકુંડ બદ્રીનાથની અંદર જ્યારે પણ જાઓ ત્યારે આ તપ્તકુંડની અંદર દર્શન તો કરજો, સાથે સાથે સ્નાન પણ કરજો. એનાથી તમામ પ્રકારના જે શરીરની પીડાઓ છે એમાંથી મુક્તિ મળે છે અને ભગવાન badrivishala એટલે કે ભગવાન નરનારાયણ દેવ રાજી થાય છે, ભગવાન નરનારાયણની આપણને પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે એવી માન્યતા છે. આ બદ્રીનાથની અંદર આવેલો તપ્તકુંડ અલકનંદા નદીના કિનારે છે અને અલકનંદા નદીના તટ ઉપર બદ્રીનાથમાં જે મંદિર છે એની નીચે જ આ તપ્તકુંડ છે, જેની અંદર શ્રદ્ધાળુઓ સ્નાન કરતા હોય છે અને બારે મહિનાને 32 દિવસ આ જગ્યા ઉપર ગરમ ઉકળતું પાણી આમ ઠંડીની અંદર પણ, શિયાળાની અંદર જ્યારે અહીંયા બરફ જામી જાય છે ત્યારે પણ આ તપ્તકુંડની અંદર પાણી ગરમ જ રહે છે. એ આ પૃથ્વી ઉપરનો સૌથી મોટો ચમત્કાર છે એવું આપણે કહી શકીએ છીએ અને માની શકીએ છીએ. તો આવા તપ્ત કુંડની અંદર દર્શન કરી સ્નાન કરવાથી તમામ પ્રકારના આપણા શોક, રોગ બધું નાશ પામે છે. જય badrivishala, જય બદ્રીનાથ.